એકાંતમાં પોતાના વિચારો અને જાહેરમાં પોતાના શબ્દો પર કાબુ રાખનાર વ્યક્તિ આ દુનિયા બદલવાની ક્ષમતા રાખે છે. હૃદય પાસે એવા ઘણા કારણો હોય છે જેનો બુદ્ધિ પાસે કોઈ જવાબ નથી હોતો. જિંદગી પણ કેવી અજીબ છે. ખુશ રહીએ તો લોકો બળે છે અને ઉદાસ રહીએ તો પ્રશ્ન પૂછે છે. મહત્વનું કામ વ્યસ્ત માણસને સોંપવું, કારણ કે નવરા માણસ પાસે સમય નથી હોતો. જિંદગીમાં ક્યારેય નિરાશ ના થશો. શું ખબર કાલે એ જ દિવસ હોય જેની તમે વર્ષોથી રાહ જોતા હોય. જ્યારે કોઈ ખાસ વ્યક્તિ આપણાથી દૂર થઈ જાય ત્યારે જ સમજાય છે કે એકલા રહેવું કેટલું અઘરું છે. નાદાન લોકો જ જીવનનો પૂરેપૂરો આનંદ લેતા હોય છે. વધારે બુદ્ધિશાળી લોકોને તો મુશ્કેલીઓમાં જ જોયા છે. સારા માણસ સાથે સારા બનો, પણ ખરાબ માણસ સાથે ખરાબ નહીં, કારણ કે હીરાથી હીરો ઘસી શકાય પણ કાદવથી કાદવ સાફ ના કરી શકાય. જ્યારે કોઈ કારણ વગર તમને આનંદની અનુભૂતિ થાય ત્યારે સમજવું કે જગતમાં કોઈને કોઈ તમારા માટે પ્રાર્થના કરી રહ્યું છે. ગમે તે થઈ જાય પણ એ વ્યક્તિનો સાથ ક્યારેય ના છોડતા જે ત્યારે પણ તમારી સાથે હતા જ્યારે તમારું કોઈ નહોતું.